નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. શું તમે દર રાત્રે 2 કે 3 વાગ્યે જાગી જાઓ છો? ભલે તમે બહુ વધારે પાણી ન પી રહ્યા હોય, આ ઉંમરનું નહીં, પરંતુ એવી કોઈ વસ્તુનો એક મૌન સંકેત હોઈ શકે છે જેને તમે દર સાંજે એવું વિચારીને કરી રહ્યા છો કે જે સ્વાસ્થ્યપ્રદ છે. મેં ઘણા વડીલોને ઊંઘની સમસ્યાઓથી ઝઝૂમતા જોયા છે અને પછીથી ખબર પડી કે અસલી કારણ તેમની રોજની દિનચર્યામાં જ છુપાયેલું છે.
આજે હું તમને બતાવીશ
કે કેવી રીતે તમે લસણનો, હા, લસણનો એક ખૂબ જ ખાસ રીતે ઉપયોગ કરી શકો છો, જે તમને માત્ર 3 રાતમાં જ ફરીથી ઊંડી ઊંઘ ઊંઘવામાં મદદ કરી શકે છે. કોઈ ગોળી નહીં, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં, બસ તમારી સાંજની આદતમાં એક નાનકડો ફેરફાર. પરંતુ શરૂ કરતા પહેલા હું તમારી પાસેથી સાંભળવા માંગીશ, તમે આ ક્યાંથી જોઈ રહ્યા છો અને અત્યારે શું સમય થયો છે? કૃપા કરીને નીચે એક કમેન્ટ છોડો. આ ખરેખર મને તમારી યાત્રા સાથે જોડાવામાં મદદ કરે છે. અને જો આ પ્રકારની પ્રાકૃતિક વિજ્ઞાન સમર્થિત ટિપ્સ તમારા માટે મહત્વ ધરાવતી હોય તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આગામી વિડીયો ન ચૂકો. ભારતમાં ઘણા વડીલો ચૂપચાપ તૂટક ઊંઘથી પીડાય છે. દર રાત્રે 2 કે 3 વાર જાગી જાય છે, ભલે તેઓ બહુ વધારે પાણી ન પીતા હોય. તેઓ તેને ઘડપણ, તણાવ અથવા તો કદાચ કર્મોનો દોષ આપે છે. પરંતુ શું થશે જો અસલી કારણ તમારા મગજની અંદર કંઈક એવું છે જે બસ તેવી રીતે કામ નથી કરી રહ્યું જે રીતે તેને કરવું જોઈએ? જુઓ, જેમ જેમ આપણી ઉંમર વધે છે, આપણું શરીર ધીમે ધીમે સેરોટોનિન નામના રસાયણનું પૂરતું ઉત્પાદન બંધ કરી દે છે. આ મૂડથી લઈને પાચન અને ખાસ કરીને ઊંઘ સુધી બધું જ પ્રભાવિત કરે છે. અને અહીં એક શાંત લિંક છે જે ઘણા લોકો નથી જાણતા કે સેરોટોનિન તે મુખ્ય બિલ્ડિંગ બ્લોક છે જેની તમારા શરીરને મેલાટોનિન બનાવવા માટે જરૂર હોય છે, તે હોર્મોન જે તમારા ઊંઘના ચક્રને નિયંત્રિત કરે છે. જ્યારે સેરોટોનિન ઓછું હોય છે ત્યારે તમારું મેલાટોનિન નબળું રહે છે, જેનો અર્થ છે કે તમારા મગજને ક્યારેય સૂઈ જવા અને સૂતા રહેવાનો પૂરો સંકેત મળતો નથી. તો ભલે તમે 8 કલાક પથારીમાં સૂઈ રહો, તમારી ઊંઘ હળવી લાગે છે, આસાનીથી ભંગ થઈ જાય છે અને તમે ફરીથી થાકેલા ઉઠો છો. આ તમારી ભૂલ નથી. આ માત્ર 60 કે 65ની ઉંમર પછી શરીરના રસાયણ વિજ્ઞાનમાં એક કુદરતી ફેરફાર છે. પરંતુ અહીં આશાની વાત એ છે કે કેટલાક ખાદ્ય પદાર્થો જ્યારે સાચી રીતે અને સાચા સમયે ઉપયોગ કરવામાં આવે તો આ રાસાયણિક સંતુલનને ધીમે ધીમે ફરીથી ટેકો આપી શકે છે. આવું જ એક ભોજન જે ભારતીય ઘરો અને આયુર્વેદના જ્ઞાનમાં ઊંડે સુધી વણાયેલું છે, તે છે લસણ. હવે તમે લસણને દાળ કે શાકમાં સ્વાદ માટે વાપરવાની જ વસ્તુ સમજી શકો છો, પરંતુ તબીબી રીતે આમાં કંઈક ખૂબ જ શક્તિશાળી છે. લસણમાં એલિસિન નામનું એક કુદરતી સંયોજન રહે છે, જે ચેતાતંત્રને ધીમે ધીમે શાંત કરવા અને મગજમાં લોહીના પ્રવાહને સુધારો કરવા માટે જાણીતું છે. વધુ સારા લોહીના પ્રવાહનો અર્થ છે વધુ સારું ઓક્સિજન, શરીરના તાપમાનનું વધુ સારું નિયમન અને સૌથી મહત્વનું, રાત્રે વધુ સારી ઊંઘની શરૂઆત. ઘણા વડીલો જે સાંજે તણાવ કે ચિંતાથી ઝઝૂમે છે, તેઓ ઘણીવાર અનુભવે છે કે મન ત્યારે પણ ખૂબ સક્રિય રહે છે જ્યારે તેનું ધીમું થવું જોઈએ. એલિસિન આ તણાવને ઓછો કરવામાં મદદ કરે છે. તે મગજને એક સંકેત મોકલે છે કે હવે આરામ કરવો સુરક્ષિત છે. એટલું જ નહીં, લસણ શરીરમાં સેરોટોનિનના સ્તરને વધારવામાં પણ મદદ કરે છે, જેનાથી મગજ માટે મેલાટોનિન બનવું સરળ થઈ જાય છે. જ્યારે લાઇટો બંધ થઈ જાય છે, ત્યારે આ લસણ સેરાટોનિન, પછી મેલાટોનિન અને પછી ઊંડી અબાધિત ઊંઘ સુધીની એક સૌમ્ય સાંકળ પ્રતિક્રિયા છે. કોટાથી શ્રી રમેશજી વિશે વાત કરું તો 68 વર્ષની ઉંમરે તેઓ દર 2 કલાકે જાગી રહ્યા હતા અને કોઈ પણ ડૉક્ટરને કંઈ ખાસ ખામી મળી નહોતી રહી. તેમણે ઓશિકા બદલવાની કોશિશ કરી, નવું ગાદલું ખરીદ્યું, અહીં સુધી કે સૂતા પહેલા વાંસળીનું સંગીત પણ વગાડ્યું, પરંતુ કંઈ કામ ન આવ્યું. પછી એક આયુર્વેદિક નિષ્ણાંતની સલાહ પર તેમણે સાંજની દિનચર્યામાં લસણનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું અને માત્ર 5 જ દિવસમાં તેમણે જણાવ્યું કે 2 વર્ષમાં પહેલીવાર તેઓ રાત્રે 10 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધી કોઈ પણ અવરોધ વગર ઊંઘ્યા. પ્રિય વડીલો, આ કોઈ જાદુ નથી અને આ કોઈ માર્કેટિંગ નથી. તમારી શરીર આ રીતે જ બનેલું છે. 60 પછી પણ તમારી સિસ્ટમને હજુ પણ યાદ છે કે ઊંડી ઊંઘ કેવી રીતે લેવી. તેને બસ થોડી મદદની જરૂર છે, જે ધીરેથી અને સાચા સમયે આપવામાં આવે. તો જો હાલમાં ઊંઘ તમારાથી દૂર ભાગી રહી હોય તો હાર ન માનો. ક્યારેક તમારા શરીરની નવી લયને સમજવી અને તેને લસણની એક નાની કળીના રૂપમાં સાચો સંકેત આપવો જ પૂરતો હોય છે. પ્રથમ રીત છે લસણને તમારા ઓશિકા નીચે રાખવું. આ એક અસરકારક લોક ઉપાય છે. ક્યારેક ઊંઘ બીમારીના કારણે નહીં, પરંતુ એટલા માટે ચાલી જાય છે કારણ કે શરીર બસ આરામની સ્થિતિમાં નથી આવી શકતું. ભારતમાં ઘણા વડીલો શાંત દિવસ અને હળવું રાત્રિનું ભોજન લીધા પછી પણ રાત્રે પડખા બદલતા રહે છે. તમે સૂવો છો, આંખો બંધ કરો છો અને જેવું તમારું શરીર આરામ કરવાનું શરૂ કરે છે, એક અજીબ બેચેની શરૂ થઈ જાય છે. આ વિશ્વાસ કરવા માટે ખૂબ સરળ લાગી શકે છે, પરંતુ લસણની એક કળી સિસ્ટમને સ્વાભાવિક રીતે શાંત કરવામાં મદદ કરી શકે છે. પરંપરાગત ભારતીય ઘરોમાં તાજી લસણની કળી છોલેલી અને સાફ કરેલી તમારા ઓશિકાના ગિલાફની અંદર તે છેડા પાસે રાખો જ્યાં તમારું માથું સામાન્ય રીતે રહેતું હોય. તેને ખાવાની નથી, રગડવાની નથી, બસ તેને રાતભર તમારા ઓશિકા નીચે ચૂપચાપ રહેવા દો.
જેવું તમારું શરીર લસણને ગરમ કરે છે, તે હવામાં એક સૌમ્ય સુગંધ છોડવાનું શરૂ કરે છે. આ ગંધ નરમ, સુકૂન આપનારી હોય છે અને આશ્ચર્યજનક આરામ લાવી શકે છે. લસણની અંદરનું કુદરતી સંયોજન એલિસિન ધીમે ધીમે બાષ્પીભવન પામે છે અને નાક દ્વારા શ્વાસ લેવામાં મદદ કરે છે. ઘણા વડીલો કહે છે કે તેમને લાગે છે કે તેમના સાઇનસ ખુલી ગયા છે અને તેમની શ્વાસની ગતિ ધીમી થઈ ગઈ છે. બીજી રીત છે લસણને તમારા પગના તળિયા પર લગાવવું. ભારતના ઘણા ભાગોમાં પગના તળિયામાં શક્તિશાળી ઉર્જા બિંદુઓ હોવાનું માનવામાં આવે છે, જે ચેતાતંત્ર સાથે જોડાયેલા હોય છે. સૂતા પહેલા આ બિંદુને ઉત્તેજિત કરવાથી મન શાંત થઈ શકે છે. લસણમાં કુદરતી ગરમ તેલ હોય છે, જે ધીમે ધીમે પરિભ્રમણને ઉત્તેજિત કરે છે અને તણાવ ઓછો કરે છે. આ વિધિ અજમાવવા માટે 3થી 5 તાજી લસણની કળીઓને કચડીને નરમ પેસ્ટ બનાવી લો. તમારા પગને ગરમ પાણીથી ધોઈને સૂકવી લો અને પછી દરેક તળિયાની વચ્ચે જ્યાં કમાન અંદરની તરફ વળે છે ત્યાં લસણની પેસ્ટ લગાવો. તેને નરમ કાપડથી ઢાંકી દો અને 10થી 15થી 20 મિનિટ સુધી રહેવા દો. જો તમારી ત્વચા સંવેદનશીલ હોય તો શરૂઆતમાં 5 મિનિટ જ રાખો. આ પદ્ધતિ અઠવાડિયામાં 2થી 4 વાર પૂરતી છે. પુણેના શ્રી રાજજીએ આ પદ્ધતિથી પોતાની ઊંઘમાં મોટો સુધારો જોયો અને હવે તેઓ કહે છે કે તેમના પગ મગજને કહી રહ્યા છે કે સૂવું સુરક્ષિત છે. ત્રીજી રીત છે સૂતા પહેલા લસણવાળું દૂધ અને મધ પીવું. પેઢીઓથી વડીલોએ દૂધની શક્તિ પર ભરોસો કર્યો છે, પરંતુ જ્યારે તેમાં લસણ અને મધ ઉમેરાય છે ત્યારે તે એક શક્તિશાળી ઊંઘનું ટોનિક બની જાય છે. લસણ ચેતાતંત્રને શાંત કરે છે અને મધ રાતભર બ્લડ શુગર લેવલને નિયંત્રિત રાખે છે. આ પીણું બનાવવા માટે 5 લસણની કળીઓને 250 મિલી દૂધમાં 10થી 15 મિનિટ ધીમી આંચ પર ઉકાળો. જ્યારે દૂધ થોડું ઠંડુ થાય ત્યારે તેમાં 1 ચમચી મધ મેળવીને સૂતા પહેલા 30થી 60 મિનિટ પહેલા પી લો. પીધા પછી ટીવી કે ફોન ન જુઓ. દિલ્હીના લલિતાજીએ આનાથી પેટની ગેસની સમસ્યા અને ઊંઘ બંનેની રાહત મેળવી છે. ચોથી રીત છે કાળું લસણ ખાવું, જે એક લાંબા ગાળાનો ટકાઉ ઉકેલ છે. કાળું લસણ સામાન્ય સફેદ લસણને 80થી 90 દિવસ સુધી ચોક્કસ ગરમીમાં ફર્મેન્ટ કરીને બનાવાય છે. તે નરમ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. તેનો સ્વાદ તીખો નથી હોતો અને તે પેટમાં બળતરા પણ નથી કરતું. તે શરીરમાં સેરોટોનિન વધારવામાં મદદ કરે છે, જે ઊંઘના હોર્મોન મેલાટોનિન માટે જરૂરી છે. દરરોજ 2થી 4 કળીઓ ખાઓ, સવારે ઉઠ્યા પછી અને સાંજે જમ્યાના 30 મિનિટ પહેલા. તેને ધીમે ધીમે ચાવીને ગરમ પાણી સાથે ગળી જાઓ. સુરતના શ્રી વિનોદજીએ આનાથી પાચન અને ઊંઘ બંનેમાં આશ્ચર્યજનક સુધારો જોયો. અંતિમ વિચારોમાં ઘણા વડીલો માને છે કે ખરાબ ઊંઘ એ વૃદ્ધાવસ્થાનો અનિવાર્ય ભાગ છે.
પરંતુ આ સત્ય નથી. ઊંઘ ઘણીવાર એટલા માટે જતી રહે છે કારણ કે શરીર અસંતુલિત થઈ જાય છે. લસણ કોઈ દવા નથી, પરંતુ એક કુદરતી સંકેત છે જે તમારા શરીરને યાદ અપાવે છે કે આરામ કેવી રીતે કરવો. તમારે બધું જ એક સાથે કરવાની જરૂર નથી. બસ કોઈ એક રીત પસંદ કરો જે તમને યોગ્ય લાગે, તેને વિશ્વાસ સાથે અજમાવો અને તમારા શરીરને પ્રતિભાવ આપવા દો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.